સૌને જય શ્રી કૃષ્ણ. એક મુદ્દાની વાત. તમે ક્યારેય શાંતિથી બેસીને વિચાર્યું છે કે એક સ્ત્રી જ્યારે પરણીને એના સાસરે જાય છે ત્યારે એના દિલ પર શું વીતતી હોય છે તે તો તે દીકરી જ જાણે. સાસરેમાં ગયા પછી બધું છોડીને આવ્યા છતાંય તેનું ઘર બાર, માતા પિતા, બધી યાદો છોડીને આવ્યા છતાંય ક્યારેય સાસરીમાં સાસરી પક્ષના ક્યારેય તેને પોતાની કે અંતની માનતા નથી, ક્યારેય સ્વીકારવા રાજી નથી. તેને બસ એ જ સમજવામાં આવે છે કે તે તો પારકા ઘરની છે, તેને શું ખબર પડે આપણા ઘરની વાત. તમે ક્યારેય તેને સમજવાની કોશિશ કરી છે? શું લાગણી હોય છે તે દીકરીના પર ક્યારેય તમે સમજી શક્યા છો? જે દીકરી છોડીને સૌ બધાને આવી છે તમારા આશરે, ને તમે એને આટલો પણ એની ઉપર વિશ્વાસ નથી મૂકતા, ક્યારેય તમે વિચાર્યું છે? જો તમે શાંતિથી તમારા હૃદય ઉપર હાથ રાખીને જો તમારી દીકરી જ છે એમ જાણીને તમે જો રાખો તો એ દીકરી તમારા પર એટલો બધો પ્રેમ નિશાવર કરી દેશે કે તેની કોઈ સીમા નહીં હોય. એ દીકરી તમારી માટે મરી મટશે, તેના પર ગમે એટલી આફત આવશે પણ ક્યારેય તમારો પક્ષ નહીં છોડે. તમે ક્યારેય સમજ્યું છે? ક્યારેય વિચાર્યું છે? શાંતિથી વિચારજો. દીકરી એ વાલનો દરિયો છે કોઈના માટે, તેના મા બાપના માટે કાળજાનો કટકો છે. તેને તમને સુપ્રીત કર્યું છે, તેને સારી રીતે રાખો, તેને સમજો, તેની લાગણીઓ સમજો, તેની સમજવાનો સમય આપો. સૌને રાધે રાધે, સૌને રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવજો. જય શ્રી રામ.